આ ગીત બંધ કરો યાર, ગીત બંધ કરો.
હા હા, બોલો બોલો મેઠાભાઈ.
આ રીલ બિલ બનાવશો ને છોકરા પૂછે મારશે કે.
વાત તો સાચી તમારી, પણ આ તો મેં વર્ધી ભરી હતી ને નવરો હતો એટલે વગાડીએ.
હા, આ રિક્ષા બિક્ષા એવું ગીત જબર વગાડો તમે તો યાર.
ઓહો, ત્યાં શું કરીએ જો મેઠાભાઈ?
અરે અવાજ તો ઓછો કરો તે.
લ્યો ભાઈ, હું છે ધંધા ઓછા છે તારે. એટલે હા જો,
અરે હું કહું વાપરો, મારા બાયરીને તીરવા જવું હોય ને તો રિક્ષા લઈને આવો તમે, ભાડું લઈ જે થાય.
હા હા, એવું છે એમ?
ઓવા
અરે ભાડું આવે તો હાડી તો હું આ તો જો લઈ જો જવું હોય લઈ જાય.
ગીત બીત વગાડવું પડશે પાહું.
અરે તમે કેવું વગાડીએ?
એવું ને?
તારે મેઠાભાઈ તમારી હા હું ખુશ થઈ જશે અને સોડી મોકલાવે કે મારે તમે આબુ છે હા તમારા ઘેર.
કશું વાંધો નહીં, ભાડું કેટલું લેવા કેડો? એવું? હા,
આ તો રાજભાની રંગીલા રાજભાની રિક્ષા છે.
રંગીલો રિક્ષા વાળો એવું કરવાનું કહું તમારે.
હા, તો નહીં રંગીલા રિક્ષા વાળો એમ રંગીલા રાજભા.
ઓવા ઓવા, એવું એમ બરોબર.
તાણ ક્યાં ક્યાં કોમ જવાનું છે?
મારે તો જવાનું હોય તાજપુર કઈ?
તાજપુર કોઈ.
હા.
બરાબર. હવે ખાવાનું મળશે ને?
હવે ખાવાનું તરત મળશે યાર.
ખાવાનું મળશે, ખાવાનું મને વાંધો નહીં આપણે.
હા, ખાવાનું તરત મળશે, ચિંતા નહીં કરવાની. ભાવ કેટલું લેવા એમ કે પેલા તમે?
ભાડું જો આમ તો વધારે ભાવ થાય, બરાબર?
હા.
પણ તમે હવે કદી મધી
ગેસ ગેસ ના માગજો પા.
કોને હારું કોઈ મૂકવા આ બેકાર જ પડશે. હું કહું છું, આમ તો 1000 રૂપિયા ભાવ લઉં છું, પાછો બારી તેરવાનું કીધું છે ને, એટલે 1100 થશે.
હા. હા. હોવે. તો વધારો કોસા કરો.
અને હમણાં ને તમારો હાણીમાં રિવાજ છે પહેરામણી કરી ને
એ તો કરી યાર, 51 રૂપિયા પેન્ટનું કાપડ આલી.
એક જ રીતે મોટું બગાડશી. રિવાજ છે પહેરામણી કરી ને
એ તો કરી યાર, 51 રૂપિયા પેન્ટનું કાપડ આલી.
એક જ રીતે મોટું બગાડશી.
11.
એ જવું છે કયો?
હા.
કેટલા વાગે જવું છે?
અમે થોડી પૈયા કરીએ આપડે.
આ તમે આ લગી બાર બાર કપાયો કે હું પણ આ ક્યાંક જમીનમાં એમના બોતરા હેડ્યો આવ્યો છે.
એ સાચી વાત કીધી રાજભા તમે.
તારે બાર બાર કપાઈ ના આવો.
એવું?
ઓહો. હો.
હા, અત્યારે હું આવતા.
હા, કેટલા વાગે ટાઈમ આલો?
ટાઈમ જો અત્યારે લાગે જોજે, મારે ફોન નહીં.
હા, 8 વાગ્યા છે.
8 વાગે ને એવું કરો.
ઓહો.
હા, આને હું તલાક કરી નાખો.
હા, ફફડામાં હું કહું છું, બોનું બોનું આવવાનું છે.
હા. બોનું બોનું તો નહીં લાવે યાર, ઘેર પડી પણ.
જો હું બીજી કોઈ વર્ધી લેતો નહીં, પણ દવાખાની વર્ધી આવશે ને તો તમારી વર્ધી પડી રહી.
હા.
મારે દવાખાનું પહેલાં યાર.
એવું યાર. બોનું હાલ તો પાક આવશે, બોલો. બોનું આલુ તો.
બોનું નહીં ફફડા, હું કહું છું બોનું બોનું જ છે.
હા.
પછી દવાખાનો સિરિયસ કેસ હશે તો હું જતો રહીએ.
એવું?
હા, અને રસ્તા રિક્ષાવાળા કરે ને ડિલિવરીના કેસનો રૂપિયો ભાવ લેતો નહીં હું.
એવું એમ?
ગેસે મારા પૈસેથી તો પણ સેવાનું કામ કરું છું.
બરોબર.
અને સેવા કરીએ ને તો મને મેવા. શું કે સાચી વાત ને?
બરોબર, સાચી વાત. સાચી વાત, સાચી વાત યાર.
અત્યારે હારા જમાનામાં સેવાથી જ ફળ મળે.
હો હો.
આ કશું અંગાત આવતું નહીં બેઠા ભાઈ.
હા હા, સાચી વાત છે.
હા, જે સેવા કરેલી પૂન કરેલું ઉપર ભગવાન લખી દે ચોપડે અને એને આગળ આવે.
હોવ હોવ. ના, સાચી વાત છે.
આ તો રિક્ષા તો મારો એક શોખ છે, બાકી રિક્ષા હું સેવા જ કરું છું.
હા, એવું હોય.
ઓહો. અને હાહુન ફોન કરી દેજો, બરાબર?
હા, તો હું હમણાં આવું, તમે એટલે બે આવો.
અને હાહુન કહેજો ફોન કરી કે ચોખાજીનો શીરો બનાવું.
હા હા, તો કરી દઉં ફોન કરી હું.
આવું બેઠા ભાઈ, મને શીરો વધારે વાલો છે,
હા, દરેક ખાજો યાર.
બનાવશે ને?
બનાવશી બનાવશી.
કશો વાંધો. અરે મરચા વરચા તરુણ કહેજો.
હા હા, કશો વાંધો નહીં.
હા હા, જઈને આવો છો.
હા હા, હું આવું.
હા હા,
એ હા.
રાજભા, આવો, મજામાં?
હે આવો. હા, મજા મજા છે, બસ શાંતિ છે.
કેવું ચાલે છે ક્યાં? હું કહેતો હતો, આપણે એક વર્ધી હતી.
તમારે દિવાળી બુક થઈ જશે યાર.
પણ હારું, મારા દવાખાનાની વર્ધી હતી ને.
દવાખાનું છે?
ઓહો, થોડું ડિલિવરી કેસ જેવું છે.
કેવું દવાખાનું છે? એટલે યાર ખરેખર મને હું તો પેલા મેઠા પેન ચીબો વાળી બેઠો છું યાર.
ખરેખર. તાના હું કરશું?
પણ હવે હું તો નેહાકો નખાવતો નહીં, બરાબર?
બરોબર.
કેમ કે આમાં જો ડિલિવરીનો કેસ હું જોયેલો તો નહીં, બરાબર?
બરોબર.
એટલે વર્ધી દવાઈ હું આવે એટલે મેઠા પેન કોઈ કોનું બનાવી દઈએ કઈ સારો.
જો જો ના તે વાનું બીજી કોક કરો ક્યાં?
એટલે વાંધો નહીં, ફોન કરી દઈશું હું. હો, જાઓ.
હા.
બહુ તકલીફ જેવું નહીં ને?
ના, હાલ તો થોડું છે, પણ કીધું વેળા જતી વાર કરવી સારી.
હા, એ બરોબર.
અરે ખંડે પહોંચી ગયા આપણો.
હા, જવાનું તંદર.
ભાઈ, મારા ને તે વર્ધીમાં આવું તો ના નહીં, બરાબર?
હા
પણ ખાલી જોન કરી દઉં મેં સાપીને, બરાબર?
હા, મેઠાભાઈ સમાચાર આલ દો.
હા, બરાબર, કહી દઉં એમને કે ભાઈ આ રીતે વાત છે.
વાત સાચી.
રિંગ વાગે છે હો, રિંગ વાગે છે. હા મેઠાભાઈ,
હા બોલો.
હવે હું કહેતો હતો, આ વર્ધી તો કીધી પણ થોડો લોચો પડ્યો છે.
હા. ચમ?
એક વર્ધી આવી છે ડિલિવરીની.
તમે કીધું તું ખરા કે હું બોનું આલીને જાઉં, પણ તમે ના પાડતા હતા યાર.
અરે બોલવાની કોઈ જરૂર નહીં. હું કહું છું મારા ભાઈ, તો આ વર્ધી લીધી છે, હું તમારા બોલી બીજું નહીં બોલું.
હા. હા બરોબર.
પણ આ ડિલિવરી કેસ મેકીને દવાખાને મેકીને પાછો આવતો રહું છું.
એવું? હા હા, એમ તો મારા હાહુને પા 12 વાગે જ ઘેર આવી, દારી જઈ ને.
વાંધો નહીં આવે ને? હા,
એટલે પછી 12 વાગે તે જ ઘેર આવી.
વાંધો નહીં આવે ને?
ના વાંધો નહીં, આ તમે જઈ આવો.
હા તો મૂકીને આવું હું, બરાબર?
હા મૂકીને આવો, ફોન ના કરો પણ ફટ દઈને આવી જજો, શર્ટ દઈને આમ.
ચોક્કસ ચોક્કસ મારા ભાઈ, ચિંતા ના કરશો. એ ખોટા રૂપિયા પછી પાછો આવી જાઉં છું.
હો. હા હા હા.
હો જો ભાઈ ફોન કર્યો ને તો એમાં હું યોના એ જીવનો શાંતિ હે. આ મારામાં હું દિલેનું કે ધમાધમ ના લે.
ઓહો ઓહો,
આપણે બમ્પ બમ્પ આવું હાચવવું પડે.
વાત સાચી છે.
રોડ અત્યારે ખાડા ખાઈએ હોય.
ઓહો,
અત્યારે આપણી સરકાર સારી છે, રોડ સારા કરી દીધા છે, એટલે ચિંતા નહીં આપણે.
વાત સાચી. અડધો કલાક આગો પાછ થાય તો વાંધો નહીં.
હા બરાબર.
સારું સારું.
કરીએ કરીએ આપણે. શું કીધું? હું ફટાફટ મૂકીને આવતો રહું. અરે મેઠાભાઈ ફોન કરી દેવો છે, આવી ગયો છું. પાવ નહીં, શીરો ઠંડો થઈ જશે એ બાબુ, ઠંડા તો મજા આવે નહીં. હેલો મેઠાભાઈ, અરે આવી જાઓ હેલો. એટલે હાહુનો શીરો પણ ઠંડો થઈ જશે. હા બરાબર, લેબડાવો. અરે મૂકીને આવી જાઓ ગઈ ગા. હા આવી જાઓ આવી જાઓ. હેલો વાંધો નહીં, એમાં શીરો ખાવા તો મળશે. એ કોઠો તો ચોપડો થાય આપણો.
નફો નફો ફટાફટ.
આવી ગયા? અરે તમે તો એવા ને એવા તંબુરા જે હાલ્યા આયા.
હા આવી નફો. અલે આઈએ પણ તમે ક્યાં એવા આવી જાઓ ફટાફટ ફટાફટ આવી જાઓ. હું તો યાર,
પણ હા હું એમ કે છે કે તમે ઓળે તો અંદર કેવો ટાટા નહીં આવ્યો તો.
હું તો યાર દોમ દોરા આજે જોખમ પોણી આવી યાર. હા વાયર કેવો હોય યાર.
પણ લગી સારું તો પહેરવું તો હું એમ કહું છું, લુગડો તો બદલો તો તાણે.
હા ચાલ છે યાર, એવું કોઈ ના જોવાનું હોય.
હા, એમ ગયા તો બગલાઈ પોક જેવા થઈને જવું પડે.
એવું કશું ના હોય.
તાણ
શી વાત કરો તમે રાજભાઈ યાર?
એટલે હા, એવું કે છે કે આ તો ગોળો ગોળો હેડે આવ્યો છે.
એ તો એવું જ હોય, બરોબર હ.
ના નહીં, પણ તો કોઈ લોચો નહીં ને?
હા, કશું લોચો નહીં યાર, સાચું કહું યાર, જોઈતી મારી છો વગર યાર.
સાચું કે હા ને? જ્યોતિ માણસો વગાડજો. પણ મને કોઈ વેમ લાગે યાર.
કેવું એમ લાગે તમને?
આ તમે પૈણ્યા દાડે ખાકું થઈ ગયું તું.
હા, ના યાર, જમાઈ આપણા મોરવે હતા ને યાર.
પેલા કિસ્સામાં જમાઈ એ એમ બોલાવવા પડે તમારી યાર.
ઓ વાહ વાહ, પણ મારે મોબાઈલ પર કશું લાગતો નહીં હું તો યાર.
પણ તમે મોરવે લીધા કે દેવા તો છે મોજ છો યાર.
એવું હોય પાહું
કારણ તમારો શીરો એકલો ખાવાનો છે.
તો આજે નંબર રાખવા આવ્યો.
ઓ બોલ્યો નંબર તો સર કિશનભાઈ નંબર સમાર જોડી પાછા એના બધા બહુ હકો કરાવ્યું છે પાછા.
હા, ફોન કરીને બોલાવો ઈવન. હા, તે ઈવન ફોન કરીને બોલાવો તમે.
હા, બોલાવું ને.
ઓ વાહ,
હમ હમ હલો કિશનભાઈ, અલ્યા તમે હગું જેવું પેલા મેઠાભાઈનું કરાવ્યું છે?
હા બોલો. અરે હગું તો મસ્ત કરાવી તું.
અલ્યા બાયડી તો રિહાઈને જઈ છે.
એવું છે એમ?
તાણ
તે ગોઠવ્યું જવાનું?
એટલે જવાનું ગોઠવ્યું છે. મારી રિક્ષા ભાડા કાઢી થઈ હોય અને 1100 ભાડું કાઢ્યું છે. અરે તમે લીધા વગર જઈ છે, તમને ખબર નહીં?
ના, નહીં ખબર મને.
તો એક કામ કરો, આપણે વલ્લા ઓટલાઈ દો ફટાફટ.
એ હારું, હેડો તને આવી જાઉં.
અરે બંડી બંડી ચાલશે તો હેડ્યા ને હાડીમાં હતો તો જૂના થઈ ગયા છે પૂરો.
પણ હજુ નાહ્યો નહીં બરોબર.
અરે નહીશું, આ ઘેર આવીને નહીશું. અને આપણો ઘેર ખાવાનું ના પાડજો.
હા હેડો.
તમે કે મેઠાભાઈ આવું એ ચોખાજીનો શીરો બનાવ્યો છે.
અરે પણ રોધાઈ ગયો પણ મારતો ઘેર.
અરે ખાઈશું પેલા આદમી તો હેડો ને.
હા રે, 10 મિનિટ ઉભા આવી જાઉં.
હા, આવો ફટાફટ.
એ હા.
જો આવું ના કરીએ, આ મોણા બાપો કહેતે કહેતે તૈયાર થઈ ગયું.
એવું થયું. હા, તો હું તો એ માજે કરું સર નહીં યાર.
તાણ તમે બેઠા બે બુદ્ધિના બાળકો છો.
હા, એવું હતું એમ.
તાણ તો કાકાને વાત કરીએ ને ઘેર તો ફોન કરું.
ઓવર કરી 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 કઈ ના એ કઈ ના આવ્યો હું યાર રાજભા, જોઈતી માન છો કની યાર.
કાકા સોના મારે નહીં નાખે ને જોઈતી માની શકો? હા તો ખરું. આ પૈસા પૈસા લાવે છો ને?
પૈસા પૈસા આલુ તો પાવ ગેસ ના ખાવાનો.
અરે ગેસ નહીં, ભાડું નહીં કર્યું આપણે.
ઓવા આલુ ના આલ દઉં તમારે હમણાં.
ઘેર આવીને એમ લાગે ડોહા તો ભાડું લેજો. હાલશે ને?
અમે વાકન પાછી લઈને આવીએ બાયરી તાને આલ દે તમે ભાડું.
અને બાડી ફલાઈ ગયા ને આપણો અને હરખા લજો પાછા.
હા, સારું સારું.
અમારી અહીં જમી ના જોવો તો કોણ બધા લાલ થઈ જશે તમારા.
હા, ના કશું હતું નહીં. હા, અલે કોણ તો લાલચ છે પેલા હી.
ના ધોલ પછી લાલ થઈ જશે.
એવું? હા હા હા
ઓહો, એટલે પૂછો બાડીમાં આવતો.
હા, સારું.
હા, કયું કરી ધોકે કોઈ ધોકો ઉપાડે નહીં હાથ બાદ.
ના ના યાર.
આ તો શીખવાડું છો બાડી નહીં.
હા હા
હા, કેટલા લ્યા કિશનભાઈએ 10 મિનિટ તો થઈ ગઈ.
હા, મોડું થાય ભાઈ યાર રાજભા.
ચાલ, અરે મોડું થાય પેલું થાય એ લીધા.
હા, આઈ ગયા આઈ ગયા આઈ ગયા.
હા, આવો આવો મહેમાન, આવો.
હા, મજામાં.
એ આવો. શું થયું? કેમ ડખા પડે?
તેરવા જવા નહીં યાર, ડખા તો પડે. આપણે તેરવા જવાનું હોય, હોળી આવન.
પણ તમે હાચવી રાખતા હોય તો મથીને એક તો હગું કરાવડાવ્યું તું.
અમુક કરવાના રાજભા કયો યાર.
જો મોરવેનું કોઈ જોડતો નહીં બાપરો.
તાન
પણ મારે કયું ફોન બોને છે, ફોન કરું યાર ઈવન હું.
અરે મોરવે ફોન ને ગોમતું જોયું હોય ને, એકલો પેરામણી કરાવી છે ભાઈ, ઘેર ઘેર જતા છો એ રકાબે સાચવા.
પણ તમારે રિહાઈ ગયું હોય તો મને જણાવું તું તમારે.
તાણે
પણ યાર ભૂલી જ ગયો તા તો યાર હું.
જો આ ઘર પૂરી થઈ ગઈ કિશનભાઈ, આ તો આવું છે.
લ્યો, પૈની ગયા એટલે પતી ગયું.
અમે તેરવા જવાનું એ દાડો તમે યાદ કરે પાહા.
હા ને બોલો મોડ થાય પછી.
આમાં કોઈ હગું કરાવો, જોઈન કરાવજો.
વાત સાચી છે.
આવું ને આવું થાય જો આ ભૂલી ગયા તમારા તો.
આ લેવડો તમે, હું આગળ ફોન કરી દઉં તો તૈયાર રહી
આ તો એ તો ફોન કર્યો છે ને હું તો
કરે તમે ફોન.
કરે તો ઘેરથી કરીને જ નીકળ્યો હું.
મોડા તો મારે લાખ રૂપિયા લાગે છે, બોલો.
માણસ તો લાખ રૂપિયાનો જ છે.
પણ આ ભાઈના કોઈ ઠેકાણું લાગતું નહીં.
આ જમાઈ તમે કોક કર્યું લાગે છે હો.
હા,
કશું નહીં કર કિશનભાઈ યાર.
જો આ ગરીબ ગાજો.
હા, આગળ હું ફોન કરી દઉં. લેવડો તો
હા
હા, લ્યો બેહો, રિક્ષા બેહો.
આપણે જઈએ. બરાબર.
આગળ ઓઢાઈ ચાબા પાછો પાછા.
અરે પહુ ચિંતા ના કરશો.
અમારે તો રિક્ષા ખરા ઘરે પણ મસાલો ચા જોવા મારતો.
એવું? હા હા હા, કશો વાંધો નહીં, જા લેડો.
ઓહો, હો કિશનભાઈ, આ તો બધા ખર્ચા ઉતારી દેવા છે હો.
હા, કશો વાંધો નહીં. પૈસા લાયા હોય ને?
પૈસા લાવ્યો હું.
હા, એમ
આ નહીં લાવ્યો તો કે ઘીરો નથી ઓઠે તો.
એવું પાહું.
ઓહો, શું કેવું?
સાચી વાત.
વાત સાચી છે.